વિક્રમ સંવત બે હજાર બ્યાસી નૂતન વર્ષ નિમિત્તે આપની પોતાની ચેનલ ચેનલ નર્મદાના માધ્યમથી જિલ્લાના અગ્રગણ્ય નાગરિકોએ જિલ્લાવાસીઓને દિવાળી અને નૂતન વર્ષની શુભકામનાઓ પાઠવી છે.
ભરૂચ જિલ્લાના તમામ નાગરિકોને દિવાળી પર્વની ખૂબ ખૂબ શુભકામનાઓ. પ્રકાશનું આ પર્વ આપના જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ લાવે એવી શુભકામનાઓ. Wish you all a happy and prosperous Diwali and safe Diwali. Thank you.
Vikram Samvat બે હજાર બ્યાસીના આગમનને પણ ખૂબ સારી રીતે વધાવીએ અને પરમ કૃપાળુ પરમાત્માને પ્રાર્થના કરીએ કે આવનારું નવું વર્ષ આપણને સૌને, આપણા ભારત દેશને એક સુખ, શાંતિ અને સમૃદ્ધિ આપનારું બની રહે. ફરીવાર દિવાળીની ખૂબ ખૂબ શુભકામનાઓ.
હું પોલીસ અધિક્ષક ભરૂચ અક્ષયરાજ ભરૂચના તમામ નાગરિકોને દિવાળી નિમિત્તે ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. આ હર્ષ અને ઉલ્લાસનો તહેવાર તમારા જીવનમાં પણ આ રીતની રોશની લઈ આવે. સાથે સાથે પોલીસ અધિક્ષક તરીકે હું તમને બધાને કહેવા માંગીશ કે આપ જો દિવાળીમાં ક્યાંય લાંબા વેકેશન ઉપર જાઓ છો, આપનું ઘર જે છે એ એકલું છે, કોઈ છે નહીં, તો આપ અમારા નજદીકના પોલીસ સ્ટેશનને જાણકારી કરશો તો અમે ચોક્કસપણે આપના ઘરે જે છે એ સરપ્રાઇઝ ચેકિંગ અને પેટ્રોલિંગ ત્યાં વધારી દઈશું, જેથી કરી અને આપના ઘરની સેફ્ટી સિક્યુરિટીમાં વધારો થાય. સાથે સાથે આપ જ્યારે પણ કોઈ જગ્યાએ ખરીદીમાં જાઓ છો ત્યારે પણ ચોક્કસ ખૂબ કાળજી રાખો. જો આપને કોઈ મુશ્કેલીની જરૂર થાય છે અને જરૂર પડે છે આપને હેલ્પની, તો આપ નજદીકની એકસો બારમાં જાણ કરી શકો છો અને પોલીસને જાણ કરી શકો છો. અમે આપની મદદ માટે હંમેશા તૈયાર છીએ અને તત્પર છીએ. જય હિન્દ.
જિલ્લા શિક્ષણ પરિવાર વતીથી હું ભરૂચના તમામ રહેવાસીઓને, ભરૂચના તમામ વિદ્યાર્થીઓ, શિક્ષકો, વાલીગણ અને આચાર્યોને હું દિવાળી નિમિત્તે ખૂબ ખૂબ શુભકામનાઓ અને શુભેચ્છાઓ પાઠવું છું. નવા વર્ષમાં આપ સૌ બાળક વધારે પડતો ગુસ્સો કરે છે કે વધારે પડતો સ્ટ્રેસ અનુભવે છે તો એ ચિહ્નોને ઓળખો અને એની સમયસર મદદ કરશો તો આપણે સમાજમાં બનતી બાળકો દ્વારા થતી દુર્ઘટનાઓને ટાળી શકીશું. બાકી નવા વર્ષના આપ સૌને નૂતન વર્ષાભિનંદન. Thank you.
નમસ્કાર, ચેનલ નર્મદાના સર્વે દર્શકોને શુભ દીપાવલી અને આવતું નૂતન વર્ષ તેમના જીવનમાં પ્રકાશ લાવે અને અંધકાર દૂર કરે.
પ્રકાશનું નવું વર્ષ એટલે દીપાવલી. વિક્રમ સંવત બે હજાર બ્યાસીનો આરંભ થશે. આ પ્રસંગે ભરૂચ શહેર અને જિલ્લાની તમામ જનતા માટે તમામ સમસ્યાઓનો ઉકેલ આવે એવી આશા સાથે દીપાવલી મુબારક, હેપી ન્યૂ યર.
દીપાવલીની શુભકામનાઓ અને નૂતન વર્ષની શુભકામનાઓ પાઠવું છું. આશા રાખીએ આગામી વર્ષ આપના જીવનમાં, આપના પરિવારમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ અને ઉલ્લાસ વાળું બની રહે. એટલું જ નહીં, આશા રાખીએ કે આપણા ભરૂચ જિલ્લાનું ગૌરવ વધે, ભરૂચ જિલ્લાની જે કોઈક સમસ્યાઓ છે એનું નિરાકરણ થાય અને એ પ્રકારે ભવ્યાતીત ભરૂચ જિલ્લો બને એવી અંતઃકરણની શુભકામનાઓ. પુનઃ ખૂબ ખૂબ દીપાવલી પર્વની અને નૂતન વર્ષની શુભકામનાઓ. નમસ્કાર.
નારાયણ વિદ્યાલયના તમામ વિદ્યાર્થીઓ, વાલીઓ અને શિક્ષકો, નવું વર્ષ મંગલકારી હો, સુખ, શાંતિ અને સમૃદ્ધિ વધે, ખૂબ પ્રગતિ કરે. ભરૂચ જિલ્લાની તમામ શાળાઓના તમામ વિદ્યાર્થીઓ ખૂબ સારું ભણે, ખૂબ સારી કારકિર્દી બનાવે અને દેશના વિકાસમાં એ ભવ્ય રીતે ખૂબ કામ લાગે એવા કલ્યાણકારી આત્મા બની રહે અને ખૂબ પ્રગતિ કરે, ખૂબ પ્રગતિ કરે અને નવા વર્ષમાં સૌ પ્રજાજનો, સૌ લોકો સુખ, શાંતિ અને સમૃદ્ધિ પામો એવી હૃદયની પ્રાર્થના સાથે નવા વર્ષની મંગલ કામના. મંગલ હો, મંગલ હો.